હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે કાઠિયાવાડી ગોટાળો બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તે સૌથી પહેલાં આપણે એનું સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો એના માટે એક મિક્સર જારમાં આપણે આવું એક નમકીન ચવાણું લઈ લેવાનું છે. એ મેં પોણો કપ જેટલું લીધું છે. એક ટેબલ સ્પૂન જેટલું લીલા કોપરાનું છીણ લીધું છે અને એક ટેબલ સ્પૂન સિંગદાણા. હવે આ બધી વસ્તુને આપણે એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. ક્રશ થઈ ગયું છે. એની અંદર મેં ધાણા એડ કર્યા છે, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર, સ્વાદ મુજબ મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. હવે આ બધી વસ્તુ એક વખત મિક્સ કરી લઈશું. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ બધા શાકની અંદર ભરી લીધો લેવાનું છે. એના માટે મેં આ મોડા કાઠિયાવાડી મરચાં આવે છે તે લીધા છે, નાના રીંગણ લીધા છે અને ડુંગળી લીધી છે. તો હવે આની અંદર આપણે આ મસાલો ભરી લઈશું. હવે તે એકદમ દબાઈને મસાલો ભરવાનો જ. આ રીતે આપણે આ બધાની અંદર મસાલો ભરી લઈએ. આવી રીતે આપણે બધા ભરી દીધા છે. હવે આપણે એને વઘારવાના છે. એની અંદર આપણે ચારેક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું થઈ ગયું છે, તો એની અંદર આપણે પહેલાં મરચાં થોડાક તળી લઈશું.
એને બહુ નથી તળવાના, થોડા કાચા રહે એ રીતે તળવાના છે. ખાલી ઉપર આવી થોડી પ્રિન્ટ આવી જોઈએ. હવે આને આપણે કાઢી લઈશું. હવે આની અંદર થોડું જીરું એડ કરીશું. પછી એક એકથી દોઢ નંગ જેટલી ડુંગળી એડ કરીશું. હવે આને આપણે થોડી સાંતળવાની છે. પાંચેક મિનિટ પછી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એને બે મિનિટ સુધી આપણે સંતળાવા દઈશું. હવે લસણ આપણું શેકાઈ ગયું છે, તો એના પછી આપણે મેં આ બે ટામેટાને આવી રીતે ચોપરમાં ચોપ કરી લીધા છે, તે એડ કરીશું. એને પણ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળીશું. સરસ છૂટું પડી ગયું છે, તેની અંદર આપણે બીજા થોડા મસાલા કરી લઈશું. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, મેં આ ગ્રેવીના જ ભાગનું મીઠું એડ કરીશું. હવે તે એક વખત મિક્સ કરી લેવાનું ને જે આપણે આ શાક ભર્યા હતા તે એની અંદર એડ કરી દઈશું. હવે આને આમાં જ ચડવા દેવાના છે. લગભગ દસેક મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. એક મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું. મેં પાંચ મિનિટ એમનેમ થવા દીધું હતું અને પાંચ મિનિટ પછી મેં આવી રીતે ઉપર ઢાંકી દીધું હતું. હવે એની અંદર મેં આ પચાસ ગ્રામ પનીર, થોડા કાજુના ટુકડા અને વન ફોર કમ કપ જેટલા મેં બાફેલા લીલા વટાણા લીધા છે, જે અત્યારે ફ્રેશ મળે છે એ જ લીધા છે, તે એડ કરીશું અને થોડું પાણી એડ કરી દઈશું.
આવી રીતે એક વખત એને હલાવી લઈશું અને બીજું ફરીથી એને છથી સાત મિનિટ સુધી થવા દઈશું. એક વખત આપણે ચેક કરી લઈએ. રીંગણ આપણા સરસ ચડી ગયા છે. એની અંદર હવે આપણે જે મરચાં તળીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને થોડોક ગરમ મસાલો એડ કરીશું. એક વખત એને મિક્સ કરી લેવાનું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું કાઠિયાવાડી વેજ ગોટાળો. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.